ઓમ ભગવતે વાસુદેવાય નમઃ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે દેવશયની એકાદશી વિશે જાણીશું. અષાઢ સુદ અગિયારસ એટલે દેવશયની એકાદશી. આ એકાદશીના નામ ઉપરથી જ આપણને ખ્યાલ આવે છે કે અષાઢ સુદ એકાદશીથી લઈ અને કારતક વદ એકાદશી સુધી ભગવાન નારાયણ ક્ષીરસાગરમાં પોઢી જાય છે. આ સમય દરમિયાન આપણે કોઈ પણ શુભ કાર્ય થતા નથી, જેમ કે સગાઈ છે, લગ્ન છે, મુંડન છે કે ગૃહ પ્રવેશ છે, કે આપણે નવા ઘરમાં જો રહેવા જવાનું હોય તો આ સમય દરમિયાન નથી જઈ શકતા, અથવા તો કોઈ નવા ધંધાની આપણે શરૂઆત કરવી હોય તો પણ આ સમય દરમિયાન નથી થતી. દેવશયની એકાદશીથી લઈ અને દેવ ઉઠી એકાદશી સુધી કોઈ પણ કાર્ય કરવામાં નથી આવતા, કે આ સમય દરમિયાન ભગવાન પોઢી ગયા હોય છે. આપણે કોઈ પણ શુભ કાર્ય કરી તો ભગવાનની તેમાં હાજરી નથી હોતી, માટે આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં નથી આવતા. આ સમયગાળા દરમિયાન આપણે પ્રભુની ભક્તિ જેટલી બની શકે એટલી કરી શકીએ છીએ. ભગવાન નારાયણના મંત્ર જપ કરી શકીએ છીએ. આ 4.5 મહિના ભગવાન ભોળાનાથને સમર્પિત છે, કારણ કે આ સમયગાળા દરમિયાન ભગવાન નારાયણ યોગ નિંદ્રામાં પોઢી જાય છે અને તેમનું જે પણ કામકાજ છે તે બધું જ ભગવાન ભોળાનાથ સંભાળે છે. માટે આ 4.5 મહિના ભગવાન ભોળાનાથને સમર્પિત છે. અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક આ 4.5 મહિના ભગવાન ભોળાનાથને સમર્પિત છે. અને આ મહિનાઓ ખૂબ જ ધાર્મિક મહિના છે, ખૂબ જ પવિત્ર મહિના છે, કારણ કે આ સમયગાળા દરમિયાન આપણે ભગવાન ભોળાનાથ અને ભગવાન વિષ્ણુની આરાધના અવશ્ય કરવી જોઈએ, જેટલી થાય એટલી. આ 4.5 મહિના દરમિયાન એકટાણા પણ કરવામાં આવે છે. એક સમય ભોજન લઈ અને તમે કરી શકો છો. આ સમયગાળા દરમિયાન તમે તમારા ઘરમાં ભજન કીર્તન રાખી શકો છો, ભાગવતના પાઠ કરાવી શકો છો, સત્યનારાયણની કથા કરાવી શકો છો. ધર્મને લગતા બધા જ કાર્યો આ સમયગાળા દરમિયાન આપણે કરી શકીએ છીએ અને તે ઉત્તમમાં ઉત્તમ સમય છે. અમથા આપણે કોઈ પણ ધર્મના કાર્ય કરીએ અને આ 4.5 મહિના દરમિયાન કરીએ એમાં ઘણો બધો ફેર પડે છે અને આમાં વિશેષ ફળ આપણને પ્રાપ્ત થાય છે. આ સમયગાળા દરમિયાન આપણે જેટલું બની શકે તેટલું સારું કાર્ય કરવું જોઈએ. આ સમય દરમિયાન આપણે ક્યારેય ખોટું બોલવું ન જોઈએ, કોઈની નિંદા કોટલી કરવી ન જોઈએ. દેવશયની એકાદશીથી ભગવાન પોઢી જાય છે અને દેવ ઉઠી એકાદશી છે ત્યારે ભગવાન યોગ નિંદ્રામાંથી જાગી જાય છે અને જાગી અને તેમની ડોર પોતાના હાથમાં લઈ લે છે. અને આ ગાળા દરમિયાન આપણે શું શું કર્યું તે ભગવાન બધું જ જાણે અને જો સારું કાર્ય આપણે કર્યું હોય તો તેનું વિશેષ ફળ આપણને આપે છે અને ખરાબ કાર્ય કર્યું હોય તો એના પ્રમાણે પણ આપણને ફળ આપે છે. માટે આ સમયગાળા દરમિયાન જેટલું બની શકે તેટલું ધર્મનું તમારે કામ કરવું જોઈએ.
ભોળાનાથ અને ભગવાન વિષ્ણુના મંત્ર જાપ કરવા જોઈએ. ભગવાન વિષ્ણુની અષ્ટોત્તર શતનામાવલી, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ, ભગવાન ભોળાનાથની અષ્ટોત્તર શતનામાવલી, શિવ સહસ્ત્રનો પાઠ વગેરે આપણે કરી શકીએ છીએ. આ સમયગાળા દરમિયાન ભાગવત વાંચી ઉત્તમમાં ઉત્તમ છે. ભાગવત અને રામાયણ આ સમયગાળા દરમિયાન જો આપણે વાંચીએ તો તેનું આપણને વિશેષ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. હવે આપણે દેવશયની એકાદશીની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. ધર્મરાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન પૂછ્યો, હે કેશવ, અષાઢ સુદ અગિયારસનું નામ શું છે અને તેનું મહાત્મ્ય શું છે તે કૃપા કરીને તમે મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે સત્યનિષ્ઠ, તમે મને જે આ પ્રશ્ન પૂછ્યો એવો જ પ્રશ્ન નારદ મુનિએ બ્રહ્માજીને પૂછ્યો હતો. નારદ મુનિના આ પ્રશ્નના જવાબમાં બ્રહ્માજીએ જે કથા તેમને કહી સંભળાવી હતી તે કથા હું તમને કહું છું, તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. અષાઢ માસના શુક્લ પક્ષમાં આવતી અગિયારસનું નામ દેવશયની એકાદશી છે. પરમ પવિત્ર એવી પાપનાશક આ એકાદશીનું જે કોઈ વ્રત કરતા નથી તે નરકના અધિકારી બને છે. આના માટે એક પુરાણ કથા છે જે તમને હું કહું છું તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. પૂર્વે કાળે માધાતા નામે એક રાજા સૂર્યવંશમાં થઈ ગયો. આ રાજાના રાજ્યમાં રાજા અને પ્રજા સર્વે સુખી સંપન્ન હતા. આ સમય દરમિયાન ધન ધાન્યની કોઈ પણ કમી ન હતી. આમ ઘણા સમય સુધી માધાતા રાજાએ રાજ્ય કર્યું હતું, પરંતુ કોઈ ગયા ભવના પાપના હિસાબે તેના રાજ્યમાં દુકાળ પડ્યો. રાજ્યની પ્રજાજનો દુઃખથી ત્રાસી ગયા હતા. લીલા સૂકા ઘાસ ન મળવાથી પશુઓનો નાશ થવા લાગ્યો. યજ્ઞ અને ધાર્મિક કાર્યો બંધ થઈ ગયા. એક દિવસ રાજ્યના મહાજનોએ મળી અને માધાતા રાજાને મળવાનું નક્કી કર્યું. આખું મહાજન રાજા પાસે આવ્યું અને પોતાના રાજાને વિનંતી કરવા લાગ્યા કે હે મહારાજા, રાજ્યની પ્રજા દુકાળથી ત્રાહી ત્રાહી પોકારી ગઈ છે, માટે કોઈ ઉપાય શોધવો જોઈએ, નહીં તો માનવનું ભૂખમરાથી મૃત્યુ થઈ જશે અને આ મૃત્યુના આંકનો કોઈ પાર નહીં રહે. અને બધા મહાજનોએ રાજાને કહ્યું કે હે રાજન, આપણા રાજ્યમાં પાછી સુખ અને શાંતિ સ્થપાય તે માટે કોઈ ઉત્તમ કર્મ સાધના કરવી જોઈએ, કોઈ ધર્મ કાર્ય કરવું જોઈએ. મહાજનોની વાત સાંભળી અને રાજાએ કહ્યું કે મેં પૌરાણિક ઘણી બધી કથાઓમાં એવું સાંભળ્યું છે કે રાજાના કોઈ ખરાબ કાર્યથી, અનાચારી કે પાપચારથી પ્રજા દુઃખી થાય છે, પરંતુ આજ સુધી મને નથી સાંભળતું કે મેં ક્યારે પણ અનુચિત કાર્ય કર્યું હોય. મેં કોઈ પણ કુકર્મ કર્યું નથી, કોઈ પાપ કર્મ કર્યું નથી, છતાં પણ મારી પ્રજાના હિત માટે આ દુષ્કાળમાં મારી પ્રજાને રાહત થાય તેવા કાર્ય હું અવશ્ય કરીશ. પુરાણકારોના મતો મેં વાંચ્યા છે, તેઓ પણ લખે છે કે રાજા તો પ્રજાનો પાલક કહેવાય, રાજા તો પ્રજાનો પિતા કહેવાય. રક્ષક બની અને ભક્ષક ન બનાય. તો રક્ષક બની અને આપણે ભક્ષક બનીએ તો પૃથ્વી રસતાળ થઈ જાય. પરંતુ મેં હજી સુધી કોઈ પણ પ્રકારનું પાપ કર્મ કર્યું નથી. મેં ક્યારે પણ મારી પ્રજાને શોષવાનો વિચાર માત્ર કર્યો નથી. પરંતુ હું મારાથી બનતા બધા જ પ્રયત્નો કરીશ, માટે આપ સર્વ નિશ્ચિત રહો. આમ કહી અને રાજા તો બીજા દિવસે પોતાના અંગરક્ષકો સાથે પોતાના નગર પાસેના વનમાં ગયા, જ્યાં અંગીરસ મુનિનો આશ્રમ હતો અને ત્યાં ઋષિ નિવાસ કરતા હતા. રાજા તો અંગીરસ ઋષિ પાસે આવ્યા અને આવી અને દંડવત પ્રણામ કરી અને રાજાએ કહ્યું કે હે દેવર્ષિ, આજ સુધી મેં મારી પ્રજાને પુત્ર તુલ્ય સમજી અને તેનું જતન કર્યું છે. તેમજ મેં કોઈ પણ દિવસ પ્રજા સાથેનો મારો વ્યવહાર અનીતિપૂર્વક કર્યો નથી. તેમ છતાં પણ પ્રભુ, એવો મારો કયો દોષ હશે જેના લીધે મારા રાજ્યમાં દુકાળ પડ્યો અને તેના લીધે મારી પ્રજા દુઃખ અને ભૂખથી પીડાઈ રહી છે, મારી પ્રજા રીબાઈ રહી છે. આપની પાસે હું મારી પ્રજા માટે નમ્ર પ્રાર્થના કરી રહ્યો છું. કૃપા કરી અને આપ મને કોઈ એવો ઉપાય બતાવો જેથી મારી પ્રજાને સુખ અને સાંત્વના મળે, પહેલાંની જેમ આનંદપૂર્વક બધા જ પોતાનો રોજિંદો વ્યવહાર કરે. રાજાની આ વાત સાંભળી અને મહર્ષિ અંગીરસ બોલ્યા કે હે રાજન, તપના યોગે બધું જ થઈ શકે છે, પરંતુ આ યોગકાળ દરમિયાન બ્રાહ્મણોને જ તપ કરવાનો અધિકાર છે. પરંતુ મારા યોગથી મને એ જાણવા મળ્યું છે કે કોઈ શુદ્ધ તારા રાજ્યમાં ગમે તે જગ્યાએ તપ કરી રહ્યો છે અને તેના લીધે દુકાળ પડ્યો છે, માટે તે તપ કરતા શુદ્ધને શોધી અને તું તેનો વધ કર. અંગીરસ મુનિની આ વાત સાંભળી અને રાજાએ કહ્યું કે હે દેવર્ષિ, આપ તો જાણો છો કે હું જીવ હિંસાથી દૂર રહી અને નીતિપૂર્વક રાજ્ય કરી રહ્યો છું. અનીતિ અને મારે તો બાર ગામનું છેટું છે અને તેમાં પણ આ માનવ જીવ છે. માનવની હત્યા મારાથી કેમ થાય? માટે કૃપા કરીને તમે મને કોઈ બીજો ઉપાય બતાવો. બીજા ઉપાય માટે મારે ગમે તેટલું કષ્ટ ભોગવવું પડે તો પણ હું ભોગવીશ અને મારી પ્રજા માટે જો મારે મારા પ્રાણની આહુતિ આપવી પડે તો પણ હું આપીશ. હું પ્રજા માટે મારા પ્રાણ આપવા પણ હું જરા પણ અચકાઈશ નહીં. માટે આપ કૃપા કરી અને બીજો કોઈ રસ્તો મને બતાવો. રાજાની આવી નીતિપૂર્વક વાત સાંભળી અને ઋષિને તો ખૂબ જ આનંદ થયો અને અંગીરસ ઋષિએ તો રાજાને બીજો ઉપાય બતાવતા કહ્યું કે હે રાજન, તારી નીતિપૂર્વકની વાત સાંભળી અને મને તો ખૂબ જ આનંદ થયો.
બાકી હું નાનામાં નાના જીવની હિંસા કરવા માટે કોઈને પણ ન કહું. એમાં પણ કોઈ માનવની હત્યા કરવાનું હું તને અથવા તો બીજા કોઈને કેવી રીતે કહી શકું? અંગીરસ ઋષિએ રાજાને કહ્યું કે રાજન, તારા મનના મનોભાવો જાણવા માટે જ મેં આવી રીતે તને કહ્યું હતું, પરંતુ તું તો તારા અંતરથી જ પ્રજાનું હિત ઈચ્છે છે. તું ખૂબ જ નીતિવાન અને પુણ્યશાળી આત્મા છે, માટે હું તને જે પણ કહી રહ્યો છું તે તું ધ્યાનપૂર્વક સાંભળ. એક મનોકામના પૂર્ણ કરનારી એવી પવિત્ર ગંગા સમાન દેવશયની એકાદશીનો તું વ્રત ઉપવાસ કર. આ દેવશયની એકાદશી અષાઢ મહિનાના શુક્લ પક્ષમાં આવે છે. આ વ્રતના પ્રભાવથી અને નારાયણની પ્રેરણાથી મેઘરાજાની મહેર તારા રાજ્યમાં અવશ્ય થશે. દરેક સંકટોને દૂર કરનારી એવી પરમ પવિત્ર દેવશયની એકાદશીનું વ્રત ઉપવાસ તું કર અને તારી પ્રજાને પણ કહે છે કે તેઓ પણ કરે, માટે તેનું ફળ તુરંત જ પ્રાપ્ત થશે. આમ કહી અને ઋષિએ કહ્યું કે જાઓ, ઠાકોરજી બધાનું કલ્યાણ કરે. મહર્ષિ અંગીરસના આશીષ લઈ અને માધાતા રાજા પોતાના રાજ્યમાં ગયો. રાજાએ તો રાજ્યમાં આવી અને પોતાની પ્રજાને બધી વાત કરી. રાજાએ, રાજકુટુંબીઓએ અને બધી જ પ્રજાએ દેવશયની એકાદશીનો વ્રત ઉપવાસ કર્યું અને દેવશયની એકાદશીનું વ્રત બધાએ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી કર્યું અને આ વ્રતના પુણ્ય પ્રભાવે મેઘરાજાની મહેર થઈ. સૂકી ધરતીને સંતોષ થયો. થોડા જ સમયમાં જ્યાં સૂકું દેખાતું હતું ત્યાં લીલોતરી ઉગી ગઈ. રાજ્યના બધા જ ખેતરો લીલા ધાન્યથી મહેકી ઉઠ્યા. નદી સરોવરો નિર્મળ જળથી છલકાઈ ગયા. દેવશયની એકાદશીના વ્રત ઉપવાસના ફળ પ્રભાવથી રાજા, પ્રજા સહિત પ્રાણી માત્રને આનંદ આનંદ થઈ ગયો. માટે આ દેવશયની એકાદશીનું વ્રત કરનાર, તેના મહાત્મ્યની કથા વાર્તા સાંભળનાર, કહેનાર, લખનાર બધા જ સર્વ પાપોથી મુક્ત થાય છે અને આ સર્વે આનંદપૂર્વક સુખનો લહાવો લે છે. આ ઉપરાંત મોક્ષ ગતિની ઈચ્છા રાખનાર દરેક વ્યક્તિએ દેવશયની એકાદશીનો વ્રત ઉપવાસ જરૂરથી કરવો જોઈએ. ચતુર્માસના વ્રત ઉપવાસનો આરંભ આ અષાઢ માસમાં આવતી શુક્લ પક્ષની દેવશયની એકાદશીથી થાય છે. આ એકાદશીને ઘણા દેવપોઢી એકાદશી પણ કહે છે. અહીં આપણે આ કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.